નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો હાલ અત્યારે મિત્રો, ખેડૂતોને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને હવે નવા ટ્રેક્ટર ખરીદવા માટે મળશે રૂપિયા એટલે કે મિત્રો પચાસ ટકાની સબસિડી. જી હા દોસ્તો, તો એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી ટ્રેક્ટર યોજનામાં ખેડૂતોને હવે નવા ટ્રેક્ટર ખરીદવા માટે પચાસ ટકાની સબસિડી. જો તમે પણ ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો અને તમારા ખેતરમાં બીજા કોઈ ટ્રેક્ટર ન ચલાવતા હોય અને મિત્રો તમે ઘરનું ટ્રેક્ટર ખરીદવાની ચિંતા કરી રહ્યા છો તો મિત્રો તમને આપી રહી છે સરકાર પચાસ ટકાની સબસિડી, તેમ પણ નવું ટ્રેક્ટર ખરીદી શકો છો. જી હા દોસ્તો, તો પ્રધાનમંત્રી ટ્રેક્ટર યોજના છે કે પચાસ ટકાની સબસિડી આપવામાં આવશે અને નવા ટ્રેક્ટર લેવા હોય અને ખેડૂતો હાલમાં ખૂબ જ તકલીફમાં રહે છે તો તેમના માટે ટ્રેક્ટર સહાય યોજના જાહેર કરવામાં આવી છે સરકાર દ્વારા. અને મિત્રો તેમને કૃષિ ઉત્પાદનમાં વધારો થાય અને તેમને પ્રોત્સાહન મળે અને વધારે ખેતી કરી શકે તે માટે ટ્રેક્ટર સહાય યોજના જાહેર કરવામાં આવી છે સરકાર દ્વારા. અને મિત્રો ખેડૂતોને હવે પચાસ ટકા નવા ટ્રેક્ટર તમે લેશો તો પચાસ ટકાની સબસિડી પણ સરકાર દ્વારા આપવામાં આવશે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી મોટા સમાચાર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા અંગે શિક્ષણ વિભાગનો અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે અને એફિડેવિટની જરૂર પણ નહીં પડે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે અને બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્ર માટે મહત્વનો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો બાળકોના નામમાં ફેરફાર કરવા માટે એફિડેવિટની જરૂર હવે મિત્રો નહીં પડે, કારણ કે બાળકોના આધાર પ્રમાણે જ જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર હવે અરજી મેળવવાની રહેશે. અને આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય અને વાલીઓને રાહત આપનારો છે. જી હા દોસ્તો, અને જન્મ પ્રમાણપત્રમાં નામ દર્શાવવા બાબતે વિગતો સાથે પરિપત્ર કરાયો છે કે પરિપત્ર સંદર્ભ જણાવાયું છે કે આધાર કાર્ડ મુજબ જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામ સાથેનું જન્મ પ્રમાણપત્રની અરજદારને નકલ આપવામાં થતી હોય છે, પરંતુ આ સમયે અરજદાર પાસેથી સુધારા જન્મ પ્રમાણપત્ર માટેની અરજી લેવાની રહેશે, પરંતુ કોઈ પણ પ્રકારનું હવે મિત્રો સોગંદનામું લેવામાં આવતું નથી. તેમજ સુધારા પ્રમાણપત્ર વિનામૂલ્યે આપવાનું રહેશે અને આ પરિપત્ર અમલ કરવા માટે જિલ્લા લેવલ સૂચના અપાઈ ગઈ છે. જી હા દોસ્તો, ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર.
તો મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના વિદ્યાર્થીઓને ગણવેશ માટે સહાય લેખે નવસો રૂપિયા મળશે. જી હા દોસ્તો, અને મિત્રો ગણવેશ સહાય યોજના બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી છે અને ગુજરાતના વિદ્યાર્થીઓને ગણવેશ માટે સહાય લેખે નવસો રૂપિયા મળી શકે તેમ છે. જી હા દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો gujarat સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી લઈને આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મિત્રો આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાના નવસો રૂપિયાની મિત્રો ગણવેશ સહાય મળવા પાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓના પોતાના ગણવેશ પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી મિત્રો સારું આ સહાય આપવામાં આવે છે. અને વિદ્યાર્થીઓ મિત્રો અનુસૂચિત જાતિના કેટેગરીમાં આવે છે અને તેઓ ધોરણ એકથી લઈને મિત્રો આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હોય તો તેવા મિત્રો આ યોજના માટે મિત્રો મળવાપાત્ર ગણાશે. અને વિદ્યાર્થીઓ અનુસૂચિત જાતિના કેટેગરીના છે અને તેમને પરિવારના વાર્ષિક આવક એક લાખથી વધુ તો મિત્રો તેઓ પાત્ર ગણાશે નહીં, પરંતુ જો તમને વાર્ષિક આવક એક લાખથી ઓછી હશે તો મિત્રો તેઓ આ યોજના અંતર્ગત નવસો રૂપિયાની નાણાકીય સહાય મેળવી શકશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો ગુજરાતના વિદ્યાર્થીઓ માટે હવે ગણવેશ માટે નવસો રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે હાલ અત્યારે મિત્રો કાળઝાળ ગરમી પડી રહી છે અને એવામાં સરકાર દ્વારા એક મોટો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. એમાં મિત્રો શ્રમિકોના હિત માટે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગુજરાતમાં આ સમયે બાંધકામ બંધ રાખવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. અને મિત્રો ગાંધીનગર મહાપાલિકા નગરે રેડ નાઇટ પત્ર લખ્યો છે, જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન આપવાની અપીલ પણ કરવામાં આવી છે. સાથે જ શ્રમિકો માટે પાણી, છાશ, ઓઆરએસ સહિતની જરૂરી વ્યવસ્થા કરવા પણ સૂચના સરકાર દ્વારા આપવામાં આવી છે. અને મિત્રો આ સાથે જ શહેરના સફાઈ કામદારો માટે પણ પત્ર પાઠવાયો છે અને સફાઈ કામદારો માટે પણ જરૂરી વ્યવસ્થા કરવા સૂચના પણ આપવામાં આવી છે. બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ શ્રમિકોને બપોરે એકથી લઈને ચાર વાગ્યા સુધી કામ ન કરવાની સ્પષ્ટ સૂચના પણ આપવામાં આવી છે. અને મિત્રો જૂન બે હજાર ચોવીસ સુધી શ્રમિકોને બપોરે એકથી લઈને ચાર વાગ્યા સુધી આરામ આપવાની સૂચના પણ આપવામાં આવી છે. સાથે જ જો કોઈ કોન્ટ્રાક્ટર શ્રમિકોને પાસે આ સમયે મિત્રો દરમિયાન કામ કરાવે છે તો શ્રમિકોને ફરિયાદ કરી શકશે અને તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. અને ગાંધીનગર મહાપાલિકા નગર ડ્રેડ નાઇટ પત્ર લખ્યો છે કે જેમાં બપોરના સમયે શ્રમિકોને કામ ન કરવાની પણ અપીલ કરવામાં આવી છે સરકાર દ્વારા. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર.
તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં આસમાને પહોંચ્યા છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો તાજેતર મહિનાઓમાં સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ તોડી રહ્યા છે. અને મિત્રો કારણ કે પીળી ધાતુની સાથે ચાંદીની માંગ પણ વિશ્વભરમાં સતત વધી રહી છે અને છેલ્લા ઘણા દિવસોમાં ભાવમાં સતત વધારો પણ જોવા મળી રહ્યો છે. અને એક વર્ષ પહેલા સોનાની કિંમત સાઠ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામની આસપાસ હતી, જે હવે હવે મિત્રો વધીને મિત્રો પંચોતેર હજાર રૂપિયા થઈ ગઈ છે. એટલે કે એક વર્ષમાં કિંમતમાં મિત્રો લગભગ ચૌદ ટકા જેટલો વધારો થયો છે. જ્યારે મિત્રો ચાંદીની વાત કરવામાં આવે તો એક વર્ષ પહેલા તેની કિંમત એંસી હજાર રૂપિયા પ્રતિ કિલો હતી, જે આજે મિત્રો સન્નો હજાર રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. એટલે કે મિત્રો હવે લાખ થવામાં થોડી વાર છે. અને મિત્રો એક વર્ષમાં ચાંદીના ભાવ વીસ થી લઈને પચીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે અને આ સાથે જ સોનાના ભાવમાં મિત્રો જોરદાર વધારો થયો છે. અને મિત્રો ગયા સપ્તાહે સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો થતો અને તો મિત્રો સાતસો ને સિત્તેર રૂપિયાનું ડિસ્કાઉન્ટ હતું, પરંતુ આ સપ્તાહે સોનું પંચોતેર હજાર સુધી પહોંચી ગયું છે અને પ્રથમ દિવસે સોનું પાંચસો રૂપિયા વધ્યું હતું. અને મિત્રો એકવીસ મે મંગળવારના રોજ છસો ને પચાસનો ઘટાડો નોંધાયો હતો અને એ અનુસાર બાવીસ કેરેટ સોનાની કિંમતમાં હવે અડસઠ હજાર ચારસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટની વાત કરવામાં આવે તો ચોવીસ કેરેટ સોનાની કિંમત ચુમ્મોતેર હજાર છસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર વેચાઈ રહ્યું છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો એક બે દિવસ નહીં પરંતુ સાત દિવસ કહેર મચાવશે. અને મિત્રો આ તારીખે ગુજરાતમાં આંધી વંટોળ સાથે તૂટી પડશે વરસાદ. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો ગુજરાતના હવામાન શાસ્ત્રી એટલે કે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ મે બાદ રાજ્યના તાપમાનમાં થોડો ઘટાડો થશે અને બંગાળના ઉપસાગરનું ચક્રવાત ચોવીસ થી લઈને છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે. જી આ દોસ્તો, અને બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં છવ્વીસ મે થી લઈને ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. અને મિત્રો વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે છવ્વીસ થી લઈને અઠ્યાવીસ મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળી શકે છે. અને મિત્રો અમદાવાદમાં ચાલીસ કિલોમીટર, કચ્છમાં પચાસ કિલોમીટરની ઝડપે આંચકાનો પવન ફૂંકાવાની જ મિત્રો પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને જૂના એટલે કે મિત્રો જૂન મહિનામાં શરૂઆતમાં અરબ સાગરમાં સર્જનાર ચક્રવાત મધ્ય ભાગમાં સર્જાતો સર્જાય તો મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની મિત્રો મોટા પ્રમાણમાં અસર જોવા મળી શકે છે. અને મિત્રો છવ્વીસ મે સુધીના રાજ્યના અનેક ભાગોમાં ચુમ્માલીસથી લઈને સેતાળીસ ડિગ્રી તાપમાન રહેશે અને મિત્રો ત્યારબાદ ગરમીમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. અને મિત્રો ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે હાલમાં ચોમાસું આગળ વધવા માટે સ્થિતિ સામાન્ય છે. અને મિત્રો આગામી થોડા દિવસોમાં ચોમાસું કેરળ પહોંચે તેવી શક્યતા રહેલી છે અને સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનો વરસાદ એક જૂનથી શરૂ થાય તેવી મિત્રો પૂરેપૂરી સંભાવના રહેલી છે તેવું મિત્રો આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના જોઈએ બીજા એક સૌથી અને મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હવે ઇલેક્ટ્રોનિક બાઇક અને ઈ રિક્ષા ખરીદવા માટે સરકાર આપી રહી છે મોટી સબસિડી. જી આ દોસ્તો, એમાં વિગતથી વાત કરવામાં આવે તો gujarat સરકારે એક મિત્રો પરિવર્તન એટલે કે મિત્રો પરિવર્તનશીલ યોજના શરૂ કરી છે અને gujarat ઈ બાઇક યોજના બે હજાર ચોવીસ તેના હેતુ વિદ્યાર્થીઓને મિત્રો ઇકો ફ્રેન્ડલી ટ્રાન્સપોર્ટેશન પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો છે. અને મિત્રો આ યોજના ઇલેક્ટ્રોનિક સ્કૂટર ખરીદવા માટે નોંધપાત્ર સબસિડી આપે છે સરકાર. અને હવે વિદ્યાર્થીઓની ગતિશીલમાં મદદ કરતી વખતે ઇકો ફ્રેન્ડલી વાતાવરણને પ્રોત્સાહન આપી રહી છે. અને મિત્રો વિદ્યાર્થીઓને સબસિડીવાળા ઇલેક્ટ્રોનિક વાહન પ્રદાન કરવા માટે રચાયેલા સરકારી યોજના છે. મિત્રો આ યોજનાનો ઉદ્દેશ ઇકો ફ્રેન્ડલી ટ્રાન્સપોર્ટેશનના ઉપયોગને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી વાયુ પ્રદૂષણમાં ઘટાડો થાય અને વિદ્યાર્થીઓની મુસાફરીની જરૂરિયાતને ટેકો મળી રહે તે માટે ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇલેક્ટ્રોનિક સ્કૂટર ખરીદવા માટે સરકાર દ્વારા મિત્રો બાર હજારની સબસિડી મળશે અને દરેક ઉમેદવારને ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવા માટે સબસિડી તરીકે અડતાલીસ હજાર રૂપિયા સુધી પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો આ યોજનાનો ઉદ્દેશ દસ હજાર ઇલેક્ટ્રોનિક વાહનનું વિતરણ કરવાનો છે, જે મિત્રો પર્યાવરણના સંઘર્ષ એટલે કે મિત્રો સંરક્ષણમાં નોંધપાત્ર યોગદાન આપે છે. જી આ દોસ્તો, તો ખરેખર મિત્રો હવે સરકાર દ્વારા વિદ્યાર્થીઓને નવથી લઈને બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ઇલેક્ટ્રોનિક સ્કૂટર ખરીદવા માટે સરકાર આપી રહી છે બાર હજારની સબસિડી અને દરેક ઉમેદવારને ઇલેક્ટ્રોનિકની રિક્ષા ખરીદવા માટે સરકાર આપી રહી છે અડતાલીસ હજાર રૂપિયા સુધી સબસિડી. જી આ દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી gujarat, વંદે માતરમ.